હું મારા રોડ માથે બેઠો હાલ ને આ તારી દેવી લીંડા નો કાઢો તો મને હા કે ભૂંડ તું નાચમાં પેલા થવો હોય થઈ જાય મેળી તને હું હળી કાઢી દેવી તું આવે

પૂછી નામ બોલે લખતો છોકરા મને હા ભાઈ હાલ નામ બોલ તારો આખો નામ બોલવાળા તારો નામ દે ને તને દેવી દેખાડવી કોટડા ની પોલીસ તને દેખાડવી તારું નામ દે મારું નામ ભાઈ આખો નામ બોલ

તારા લીડા કઢવી ના કે બે ને ફોન પાન થવાના છે સુજે એ લે હા બેય ના તારો ને તારો એલ્યા પૈ આવડાનો શું નામ ભેસા સુરનો મે સુરનો એ લ્યા હા લડી લઈ વાપસ કરું